હેલો મિત્રો, કેમ છો? ચાલો આગળ જોઈએ છે આલ્ડીહાઇડ, કીટોન અને કાર્બોક્સિલિક એસિડની રાસાયણિક. નેક્સ્ટ હવે જોઈએ છે રાસાયણિક પ્રક્રિયાઓ. તો જોઈએ કાર્બોક્સિલિક એસિડની રાસાયણિક પ્રક્રિયાઓ. કાર્બોક્સિલિક એસિડ RCOOH, એ RCOOHની અંદર રહેલા જે કાંઈ પરમાણુ છે એ અલગ અલગ પરમાણુનું શું થાય? અલગ અલગ પરમાણુ તેમજ ક્રિયાશીલ સમૂહને કારણે એમની અંદર શું થાય છે? વિવિધ રાસાયણિક ગુણધર્મો જણાવે અને વિવિધ જુદી જુદી રાસાયણિક પ્રક્રિયાઓ છે એ એમની અંદર થાય. કાર્બોક્સિલિક એસિડ સમૂહ હોય તો એમનો જો હાઇડ્રોજન પરમાણુ, અગર અહીંયાથી હાઇડ્રોજન પરમાણુ જો તૂટી જાય તો એમના લીધે પ્રક્રિયા થાય. પછી જો OH સમૂહ તૂટી જાય તો એમના લીધે પ્રક્રિયાઓ થાય. પછી સમગ્ર કાર્બોક્સિલિક સમૂહ દૂર થાય તો એમના લીધે પ્રક્રિયાઓ થાય. કાર્બોક્સિલિક સમૂહની અંદર રહેલો આરના લીધે પ્રક્રિયાઓ થાય. તો એમ જુદી જુદી રાસાયણિક પ્રક્રિયાઓ છે એ થતી જોવા મળે. કોના લીધે થાય બેટા? એ કાર્બોક્સિલિક એસિડ RCOOમાંથી H દૂર થાય, OH દૂર થાય, આખો COOH દૂર થઈ જાય કે આખો R દૂર થઈ જાય, તો એના લીધે રાસાયણિક પ્રક્રિયાઓ થાય. બરાબર? હાઇડ્રોજન પરમાણુને લીધે રાસાયણિક પ્રક્રિયાઓ થાય. તો જો કાર્બોક્સિલિક એસિડની અંદર શું થાય? OH બોન્ડ તૂટે, R C double bond O, O bond H, તો અહીંયાથી હાઇડ્રોજન બોન્ડ બ્રેક થાય, તો એમના લીધે કાર્બોક્સિલિક એસિડ હાઇડ્રોજન રિલીઝ કરે એટલે કયો ગુણધર્મ દર્શાવે બેટા? એસિડિક ગુણધર્મ. સમજ પડી? હાઇડ્રોજન દૂર થાય, H plus આયનના ફોર્મમાં એ દૂર થઈ જાય એટલે કયો ગુણધર્મ દર્શાવતો હોય? એ એસિડિક ગુણધર્મ છે એ દર્શાવે. તો પેલું જો ધાતુ સાથે પ્રક્રિયાઓ, અગર કાર્બોક્સિલિક એસિડ છે એ જુદી જુદી ધાતુઓ, કઈ કઈ ધાતુઓ સાથે પ્રક્રિયા કરે? Sodium, potassium, calcium, magnesium, zinc. કઈ કઈ ધાતુઓ? Sodium, potassium, calcium, magnesium, zinc વગેરે સાથે પ્રક્રિયા કરી ક્ષાર બનાવે તો હાઇડ્રોજન વાયુ મુક્ત કરી દે. 9, 10ની અંદર પણ ભણ્યા છો, એસિડ ધાતુ સાથે પ્રક્રિયા કરે તો હાઇડ્રોજન વાયુ મુક્ત કરે. યસ ઓર નો? બોલો જો. રામ શ્યામ ઘનશ્યામ બતાવો બેટા. ચલો, તો હાઇડ્રોજન છે એ મુક્ત થાય. બરાબર? જો એસિટિક એસિડ સોડિયમ સાથે પ્રક્રિયા કરે તો ક્ષાર બને. શું બને? સોડિયમ એસિટેટ પ્લસ શું દૂર થઈ ગયું? હાઇડ્રોજન દૂર થઈ ગયું. એવી જ રીતના ઝીંક એસિડ સાથે પ્રક્રિયા કરે તો ઝીંક એસિટેટ અને શું દૂર થઈ જાય? હાઇડ્રોજન છે એ દૂર થાય. તો આ રીતના ધાતુ સાથે એમની પ્રક્રિયાઓ થાય. નેક્સ્ટ જોવો, પછી આલ્કલી સાથે પ્રક્રિયાઓ. ફિનોલની જેમ કાર્બોક્સિલિક એસિડ આલ્કલી, આલ્કલી એટલે ઇન શોર્ટ બેઝ. આલ્કલી એટલે કોણ બેટા? બેઝ. બેઝ સાથે પ્રક્રિયા કરે તો તટસ્થીકરણ થાય. સાથે તટસ્થીકરણની પ્રક્રિયા થાય, ન્યુટ્રલાઇઝેશન થાય એટલે you know that Neutralization, what is neutralization? તટસ્થીકરણ શું છે? ક્ષાર અને એસિડ છે એ એમની અંદરથી એસિડ અને બેઝ પ્રક્રિયા કરે તો ક્ષાર અને આપણને શું મળે? પાણી છે એ પ્રાપ્ત થાય. એસિટિક એસિડ NaOH સાથે પ્રક્રિયા કરે તો સિમ્પલ અહીંયાથી NaOH, OH અને H દૂર થાય. જો સોડિયમ એસિટેટ, અહીંથી H દૂર થઈ જાય, અહીંયા સોડિયમ છે એ જોડાઈ જાય, H2O, તુમ મિલે હમ મિલે, હા, પાણી મળી જાય. એવી જ રીતના જો એસિટિક એસિડ અગર એમોનિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરે તો same as it is ammonium acetate અને પાણી છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના આલ્કલી સાથે પ્રક્રિયા. નેક્સ્ટ જો કાર્બોનેટ અને હાઇડ્રોજન કાર્બોનેટ, બાયકાર્બોનેટ સાથે પ્રક્રિયા કરે તો એ જનરલી શું કરે? કાર્બોક્સિલિક એસિડ, આ બંને કેવા છે? નિર્બળ બેઝ છે. જો નિર્બળ બેઝ, નિર્બળ બેઝ સાથે પ્રક્રિયા થાય એટલે કયો વાયુ મુક્ત કરી દે? CO2 વાયુ, કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરી દે. એસેટિક એસિડ Na2CO3 સાથે પ્રક્રિયા કરે, શું બનાવે? સોડિયમ એસિટેટ, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી પ્રાપ્ત થાય. એવી જ રીતના જો એસેટિક એસિડ NaHCO3 sodium bicarbonate સાથે પ્રક્રિયા કરે તો પણ શું થાય? હા, હાઇડ્રોજન દૂર થાય, ટોય ટોય, સોડિયમ છે એ જોડાઈ જાય, શું મળી જાય? Sodium acetate plus carbon dioxide અને પાણી પ્રાપ્ત થાય. તો જો થઈ કઈ પ્રક્રિયા થઈ? એસિટિક એસિડ Na2CO3 શું છે? કાર્બન ડાયોક્સાઇડ દૂર થયો, Na2CO3, NaHCO3, હા, carbonate, sodium carbonate, sodium bicarbonate અથવા સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, તો પાણી કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે, કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય અને પાણી દૂર થાય. તો આ રીતના અને ક્ષાર છે એ આપણને પ્રાપ્ત થાય. તો આ રીતના એમની પ્રક્રિયા થાય. Clear everyone? ચલો, સમજ પડી બેટા? રામ, શ્યામ, ઘનશ્યામ, ગીતા, સીતા, બબીતા, ક્લિયર? ચલો, મિત, સ્મિત, કાળુભાઈ, સુરેશભાઈ, ચલો આગળ જોઈએ બેટા. કાર્બોનિક સંયોજનોમાં COOH સમૂહની હાજરી નક્કી કરવી હોય, લેબની અંદર COOH સમૂહની અગર હાજરી નક્કી કરવી હોય તો એમના માટે આ પ્રક્રિયા છે, એમનો ઉપયોગ કરવામાં આવે પ્રયોગશાળાની અંદર, બરાબર? ચલો, પછી જો નેક્સ્ટ પાણી સાથે પ્રક્રિયા થાય. કાર્બોક્સિલિક એસિડ પાણી સાથે પ્રક્રિયા કરે એટલે કંઈ નહીં, અહીંયાથી હાઇડ્રોજન H પ્લસના ફોર્મમાં રિલીઝ થઈ જાય, એટલે જો આપણને એસિટેટ આયન મળી જાય અને હાઇડ્રોનિયમ આયન બની જાય. એમોનિયા સાથે પ્રક્રિયા થાય તો NH3 છે, એમની પાસે લોન પેર હોય, બરાબર છે, એ હાઇડ્રોજન સાથે અહીંયા કાર્બન ડાયોક્સાઇડ સાથે જોડાઈ જાય, RCOONH4 છે એ આપણને પ્રાપ્ત થાય. તો આ રીતના એમની પ્રક્રિયા થાય. પછી જો OH સમૂહના લીધે પ્રક્રિયાઓ થાય. પહેલા આપણે જોયું H ના લીધે, હવે OH સમૂહની કાર્બોક્સિલિક એસિડના OH સમૂહનું વિસ્થાપન થાય જુદી જુદી રીતે. હા, કોના દ્વારા? ક્લોરીન, OR, NH2, OCOR જેવા સમૂહ દ્વારા કરવામાં આવે તો શું બને? જો હા, ફર્સ્ટ ક્લોરીન સાથે કરીએ તો શું બને બેટા? Acid chloride. Chlorine સાથે આ બનાવે આપણને એસિડ ક્લોરાઇડ બનાવે. OR સાથે પ્રક્રિયા કરાવવામાં આવે તો એસ્ટર બનાવે. NH2 સાથે પ્રક્રિયા થાય તો એમાઇડ બનાવે, OH દૂર થાય, બરાબર છે. પછી OCOR સાથે પ્રક્રિયા થાય તો શું બનાવી દે? એનહાઇડ્રાઇડ બનાવે OCOR સાથે. આ વ્યુત્પન્નો કાર્બોક્સિલિક એસિડના ક્રિયાશીલ સમૂહ વ્યુત્પન્નો તરીકે પણ એ જાણીતા છે. ટૂંકમાં જુદા જુદા સમૂહ પણ બને આમાંથી. હા, કાર્બોક્સિલિક એસિડના આ જુદા જુદા સમૂહ છે એ આપણને પ્રાપ્ત થાય. પેલું જો એસિડ ક્લોરાઇડની પ્રક્રિયા થાયોનિલ ક્લોરાઇડ SOCl2 SOCl2 સાથે રિએક્શન કરાવવામાં આવે and then produce acid chloride. જો શું થાય? OH નું વિસ્થાપન થઈ જાય. હાલો, OH નું વિસ્થાપન થાય, બરાબર છે. Cl છે અહીંયા આવીને જોડાઈ જાય, એટલે જો શું બની ગયું બેટા? CH3COCl OH. હવે શું વધ્યું? સો SO અને એક Cl. એક Cl છે હાઇડ્રોજન સાથે જોડાઈ જાય, એટલે જો શું દૂર થઈ ગયું? HCl. પછી અહીંયા ઓક્સિજન SO સાથે જોડાઈ જાય, એટલે શું દૂર થઈ જાય? SO2. તો આ રીતના ઇથેનોલ ક્લોરાઇડ, SO2 અને HCl છે એ આપણને પ્રાપ્ત થાય. ક્લિયર? એસિટાઇલ ક્લોરાઇડ બને. હા, તો આ રીતના એસિડ ક્લોરાઇડ બનાવે. એઝ it is acid ક્લોરાઇડની phosphorus trichloride PCl3 સાથે રિએક્શન થાય તો પણ શું થાય? એઝ it is એક Cl CO સાથે જોડાઈ જાય, એટલે જો CH3COCl બની ગયું. પછી શું વધ્યું અહીંયા? 3 મોલ છે, હા, OH અને ફોસ્ફરસ, તો H3PO3 આપણને પ્રાપ્ત થાય. તો આ રીતના ઇથેનોલ ક્લોરાઇડ, એસિટાઇલ ક્લોરાઇડ છે એ આપણને પ્રાપ્ત થાય. ક્લિયર? તો આ રીતના શું થાય? SOCl2 સાથે પ્રક્રિયા કરાવવામાં આવે અથવા PCl3 સાથે, તો આપણને શું બને છે? એસિડ ક્લોરાઇડ છે એ મળે છે. ક્લિયર? ચલો આગળ જોઈએ. એસેટિક એસિડની અગર ફોસ્ફરસ પેન્ટાક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરાવવામાં આવે તો પણ એઝ it is એક Cl છે એ અહીંયા જોડાઈ જાય, એટલે CH3COCl બને. પછી એક Cl છે એ હાઇડ્રોજન સાથે જોડાઈ જાય, એટલે HCl બની જાય. પછી જો વધ્યું શું? ઓક્સિજન વધ્યો અને 3 Cl અને એક ફોસ્ફરસ વધ્યો, તો ઓક્સિજન, ફોસ્ફરસ અને Cl3 જોડાઈ જાય, એટલે શું બની જાય? POCl3 બની જાય. તો આ રીતના એમની પ્રક્રિયા થઈ. ખ્યાલ આવ્યો? ચાલો, તો આ રીતના એસેટિક એસિડ જો SOCl2, PCl3 અને PCl5 ત્રણેય સાથે પ્રક્રિયા કરી શકે. Clear everyone? Understand everyone? Understand બેટા? चलो, राम श्याम घनश्याम सबको समझ में आया मेरे बच्चों? ઓકે, ચલો જોઈએ આગળ. એસિડ ક્લોરાઇડના ઉત્પાદન માટે SOCl2 સાથેની પ્રક્રિયાને અગ્રિમતા સૌથી વધારે ક્રમ આપવામાં આવે. હા, એસિડ ક્લોરાઇડ માટે પહેલા SOCl2, કારણ કે આ પ્રક્રિયામાં પ્રાપ્ત થતી બીજી નિપજ કોણ હોય? SO2 અને HCl. તો એ બંને કેવા હોય? ગેસ ફોર્મમાં હોય, એટલે શું થાય? ઇઝીલી, સરળતાથી પ્રક્રિયામાંથી એ દૂર થઈ શકે, બરાબર? અને એસિડ ક્લોરાઇડના શુદ્ધિકરણની પ્રક્રિયા વધારે ઇઝી બને, વધારે ઇઝીલી પ્રક્રિયા છે એ થઈ શકે. એટલે એસિડ ક્લોરાઇડનું ઉત્પાદન કરવું હોય કાર્બોક્સિલિક એસિડમાંથી તો આપણે જો ત્રણ સબસ્ટન્સ જોયા ને, કયા કયા? SOCl2, પછી PCl3 અને પછી PCl5. એમાંથી કોની સાથે સૌથી વધારે ઝડપથી રિએક્શન થાય? હા, બોલ સ્મિત, ખુશ્બુ, રીતિકા, ભાવિની, નીલમ, બોલો બેટા. અંશ, વંશ, કંસ, બોલો. હા, SOCl2 સાથે. Yes, absolutely right. SOCl2 સાથે પ્રક્રિયા કરે એટલે એને અગ્રિમતા આપવામાં આવે. હા, એટલે એને અગ્રિમતા અપાય. ચાલો, પછી જો નેક્સ્ટ એસ્ટરની બનાવટ કરવામાં આવે, કંઈ કરવાનું નહીં, કાર્બોક્સિલિક એસિડ લેવામાં આવે જો, પછી એમની સાંદ્ર H2SO4 સાથે પ્રક્રિયા કરાવવાની અથવા તો શુષ્ક HCl વાયુની હાજરીમાં આલ્કોહોલ અથવા તો કોની સાથે? ફિનોલ સાથે પ્રક્રિયા કરાવવામાં આવે એટલે શું બને? એસ્ટર બને. This is called esterification, એસ્ટરીકરણ પ્રક્રિયા અથવા તો ફિશર સ્પિયર એસ્ટરીકરણ તરીકે ઓળખવામાં આવે. ફિશર સ્પિયર એસ્ટરીકરણ પણ કહેવાય એને, બરાબર? આ પ્રક્રિયા કેવી છે? પ્રતિવર્તી છે, પ્રતિવર્તી. ટુય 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 ટુય. હા, આ પ્રક્રિયક, આ નિપજ. તો શું થાય? પ્રક્રિયકમાંથી નિપજ, નિપજમાંથી પ્રક્રિયક, પ્રક્રિયકમાંથી નિપજ, નિપજમાંથી પ્રક્રિયક, આમ ચાલુ જ રહે, પ્રતિવર્તી પ્રક્રિયા. તેથી આ પ્રક્રિયાનો વેગ વધારે પ્રમાણમાં કાર્બોક્સિલિક એસિડ અથવા આલ્કોહોલ ઉમેરીને અથવા પ્રક્રિયામાં મિશ્રણમાંથી પાણીને દૂર કરીને વેગને વધારી શકાય, પ્રક્રિયા ઝડપી બનાવી શકાય, બરાબર? ચાલો, તો જો એમની અંદર એસેટિક એસિડ ઇથેનોલ લેવામાં આવે, સાંદ્ર H2SO4 ગરમ કરી હીટ કરવામાં આવે. હીટ કરવામાં આવે તો શું થાય? કંઈ થાય નહીં, કંઈ. જો શું થાય? અહીંયાથી હાઇડ્રોજન, અહીંયાથી OH, શું દૂર થઈ ગયું? પાણી. શું વધ્યું? CH3COO. અહીંયા શું વધ્યું? CH2CH3. અહીંયાથી એ ઓક્સિજન સાથે જોડાઈ જાય. જો CH3COO CH2CH3, શું બની ગયું બેટા? ઇથાઇલ ઇથેનોએટ અથવા એને શું કહેવાય? ઇથાઇલ એસિટેટ. એ આપણને પ્રાપ્ત થાય. તો આ રીતના એમની પ્રક્રિયા થાય. ખબર પડી દરેકને? સમજ પડી મેરે પ્યારે બચ્ચો? ચલો નેક્સ્ટ, જો બેન્ઝોઇક એસિડ લેવામાં આવે, એમની મિથેનોલ સાથે, હા, સાંદ્ર સલ્ફ્યુરિક એસિડની હાજરીમાં હીટ કરવામાં આવે, then again removal of water, hydrogen અને અહીંયાથી OH, H2O શું કરવામાં આવે? દૂર કરી દેવામાં આવે. પછી શું થાય? COO, C6H5COO સાથે કોણ જોડાઈ જાય? CH3 CH3 છે એમની સાથે જોડાઈ જાય. એટલે જો શું બની જાય? મિથાઇલ બેન્ઝોએટ છે બની જાય. તો આ રીતના એમની પ્રક્રિયા થાય. ખ્યાલ આવ્યો? બેન્ઝોઇક એસિડની મિથેનોલ સાથે પ્રક્રિયા કરાવવામાં આવે, મિથેનોલ સાથે પ્રક્રિયા થાય એટલે મિથાઇલ બેન્ઝોએટ છે એ આપણને પ્રાપ્ત થાય. ચાલો પછી નેક્સ્ટ જો, પેલું આપણે જોયું પેલું શું જોયું? એસિડ ક્લોરાઇડ સાથે એસિડ ક્લોરાઇડની બનાવટ જોઈ, બીજી એસ્ટરની બનાવટ જોઈ, હવે ત્રીજી કોની જોઈએ છીએ? એનહાઇડ્રાઇડની બનાવટ. હા, acetic anhydride. What is the formula of acetic anhydride? CH3CO twice O. This is called acetic anhydride. બરાબર, આને એનહાઇડ્રાઇડ કહેવાય. કાર્બોક્સિલિક એસિડના બે અણુઓ લેવામાં આવે. કેટલા? કેટલા? બે. આપણને ભગવાને બે આપ્યા છે. શું? કાન, આંખ, નાક. હા, નાક, બે નાક એટલે નાકની અંદરના બે કાણા. હા, એટલે બે નાક. હા, એ એકાદું ન હોય તો કેવું થાય? હે, વિચારો તો શું થાય? હા, એક જ બાજુથી ઓક્સિજન મળે ને એક જ બાજુથી કાર્બન ડાયોક્સાઇડ કાઢવાનો. બોલો, કુદરતની રચના તો જોવો તમે, સ્વયં સંચાલિત અટકી જાય. બરાબર? એટલે બે વસ્તુ મોસ્ટ ઓફલી આપેલ છે. બે આંખ છે ને, આંખ બે, એક હોય તો હાલી જાય. નાકના બે કાણા એક હોય તો ન ચાલે. બે અણુઓ પ્રબળ નિર્જલીકરણ કારક જેવા કે P2O5, જે શું કરે? પ્રબળ નિર્જલીકરણ કારક છે. એટલે નિર્જલીકરણ એટલે પાણીનો અણુ દૂર થાય એ પ્રક્રિયાને નિર્જલીકરણ કહેવાય. પાણી દૂર કરે. અથવા H2SO4, આનું કામ જ આ શું? પાણી દૂર કરવાનું. ખબર પડી? હે સ્મિતા, શું છે બેટા, ખ્યાલ આવ્યો? ઓકે, ચાલો. તો નિર્જલીકરણ, પાણી દૂર થાય, કોને ઉમેરવામાં? P2O5 અથવા તો H2SO4 જેવા ખનિજ એસિડની હાજરીમાં ગરમ કરતા જોડાઈ જાય અને શું બની જાય? એસિડ એનહાઇડ્રાઇડ બને. જો પાણી દૂર થઈ જાય, જો એસેટિક એસિડ લેવામાં આવે, બે મોલ લેવાના, P2O5માં હીટ કરવામાં આવે એટલે જો પાણી દૂર થઈ ગયું, પાણી દૂર થાય. જો આવી રીતના થાય, આ CH3, આ C double bond O, અહીંયા OH, પછી આ બીજો અણુ CH3 C double bond O, પછી O bond H. અહીંયાથી જો આ બે અણુ દૂર થઈ જાય એટલે શું જોડાય? CH3CO, અહીંયાથી આ CH3CO અને અહીંયા શું વધ્યું? O. તો એ CH3CO twice O જોડાઈ જાય, ઇથેનોઇક એનહાઇડ્રાઇડ, એસેટિક એનહાઇડ્રાઇડ મળે અને પાણીનો અણુ દૂર થઈ જાય. તો આ રીતના એનહાઇડ્રાઇડની બનાવટ થાય. ખ્યાલ આવ્યો? ચાલો, તો આ રીતના એનહાઇડ્રાઇડ બનાવટ કરે. પછી જો એસિડ ક્લોરાઇડની કાર્બોક્સિલિક એસિડના સોડિયમ ક્ષાર સાથે પ્રક્રિયા થાય તો એસિડ એનહાઇડ્રાઇડ પ્રાપ્ત થાય. Ethanoyl chloride CH3COCl, sodium acetate CH3COO એની સાથે પ્રક્રિયા થાય તો પણ શું થાય? સિમ્પલ બેટા, સિમ્પલ, માઇન્ડમાં આવી જવું જોઈએ ડાયરેક્ટ. સર અમને ખબર છે શું? NaCl દૂર થઈ જાય. Yes, absolutely right. શું વધ્યું અહીંયા? CH3CO. અહીંયા શું વધ્યું? CH3COO જોડાઈ ગયા, ઇથેનોઇક એનહાઇડ્રાઇડ, એસિટિક એનહાઇડ્રાઇડ બની ગયો. ખ્યાલ આવ્યો? બોલો, એકદમ સિમ્પલ છે કે નહીં? છતાં બી આપણને શું થાય, એક્ઝામના સમયે એટ that ટાઈમે યાદ આવે નહીં. ચાલો, મગજ જ એટલું બધું કન્ફ્યુઝ થઈ જાય કે કોઈ ખબર જ નહીં પડે ને. બોલો નહીં. હા, પછી જો એનહાઇડ્રાઇડની બનાવટ કરાવવામાં આવે તો હવે અહીંયા એમાઇડની બનાવટ શું આવશે અહીંયા બેટા? એમાઇડ. હા, એમાઇડની બનાવટ કરવામાં આવે. કાર્બોક્સિલિક એસિડની એમોનિયા સાથે પ્રક્રિયા થાય તો એમોનિયમ ક્ષાર બને. ઊંચા તાપમાને ગરમ કરતા પાણીનો અણુ દૂર થાય અને શું બની જાય? એમાઇડ. જો બેન્ઝોઇક એસિડ લીધો, કાર્બોક્સિલિક એસિડ, એમોનિયા સાથે પ્રક્રિયા શું થાય? તુમ મિલે હમ મિલે, ये यहाँ आके અટેચ હો જાતા હે. તો જો COO minus NH4 plus ammonium benzoate મળ્યો. એ એમોનિયમ બેન્ઝોએટ મળી જાય પછી એમને શું કરવામાં આવે? હીટ કરવામાં આવે. હીટ કરતા શું થાય બેટા? પાણીનો અણુ દૂર થઈ જાય. પાણીનો અણુ આમાંથી દૂર કરો એટલે શું વધશે? જો અહીંયાથી તો ઓક્સિજન જાય, આ ઓક્સિજન, પછી અહીંયાથી બે હાઇડ્રોજન, કેટલા? ચારમાંથી કેટલા ચાલ્યા ગયા? બે, અને એક ઓક્સિજન. પાણીનો અણુ દૂર થઈ ગયો, શું વધ્યું? સીઓ, પછી અહીંયા એન અને બે હાઇડ્રોજન આની સાથે હજુ જોડાયેલા છે, તો CONH2 જોડાઈ ગયો. શું બની ગયું બેટા? બેન્ઝેમાઇડ. બેન્ઝેમાઇડ, હા, બેન્ઝોમાઇડ નહીં, બેન્ઝેમાઇડ છે એ આપણને પ્રાપ્ત થાય. તો આ રીતના બેન્ઝેમાઇડ છે એ બને. ચાલો, તો આ રીતના એસિડ ક્લોરાઇડ બને, એસ્ટર બને, એસેટિક એનહાઇડ્રાઇડ બને અને એમાઇડ છે એ આપણને પ્રાપ્ત થાય. નેક્સ્ટ જો આ બરાબર ઇમ્પોર્ટન્ટ છે, હા, થેલિક એસિડ લેવામાં આવે, એમોનિયા સાથે પ્રક્રિયા કરાવવામાં આવે તો એમોનિયમ થેલેટ બને. સિમ્પલ, બંને અણુ અહીંયા હાઇડ્રોજન સાથે જોડાઈ જાય, NH3, ammonium phthalate બને. એટલે પછી શું થાય? ગરમ કરતા પાણીનો અણુ દૂર થઈ જાય. આગળ જોયું એમ શું બને? થેલેમાઇડ. જો બે એમાઇડ જોડાઈ ગયેલા મળે, હા, એટલે એને શું કહેવામાં આવે? બેન્ઝીન સાથે બે CONH2, CONH2 એટલે this is called function group is amide. બે એમાઇડ જોડાઈ જાય તો શું બની જાય? થેલેમાઇડ. થેલેમાઇડ બની જાય. તીવ્ર ગરમ કરવામાં આવે, તીવ્ર ગરમ કરતા શું થાય? એક અણુ એમોનિયાનો દૂર થઈ જાય, અહીંયાથી NH2 ભાગી જાય તો અહીંયાથી એક હાઇડ્રોજન ભાગી જાય, એટલે વધ્યું શું? બંને બાજુ શું વધ્યા? જો CO, અહીંયા શું વધ્યું? હા, એક હાઇડ્રોજન ચાલ્યો ગયો તો NH વધ્યો, NH જોડાઈ જાય, જેને શું કહેવામાં આવે? થેલિમાઇડ. અને એમોનિયા છે દૂર થઈ જાય. તો આ રીતના પ્રક્રિયા થાય. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. હા, થેલિક એસિડ લેવામાં આવે એટલે બે COOH જોડાયેલા બેન્ઝીન સાથે, તો એને શું કહેવાય? થેલિક એસિડ. એમની શું કરાવવામાં આવે? બે મોલ એમોનિયા સાથે પ્રક્રિયા થાય, એમોનિયા એમની સાથે જોડાઈ જાય એટલે એમોનિયમ થેલેટ બને. પછી એમને તમે ગરમ કરો એટલે શું થાય બેટા? પાણીના અણુ દૂર થાય. પાણીના અણુ દૂર થાય એટલે જો બેન્ઝીન સાથે બે એમાઇડ ફંક્શનલ ગ્રુપ જોડાઈ જાય, this is called a phthalimide. પછી એને તીવ્ર ગરમ કરો એટલે એમોનિયા તીવ્ર વાસ ધરાવે, હા, દુર્ગંધ ભાગી જાય, એમોનિયા દૂર થઈ જાય એટલે શું વધી જાય? જો બેન્ઝીન સાથે CO CO એને જોડાઈ જાય, જે this is called phthalimide. તો આ રીતના શું પ્રાપ્ત થાય આપણને? થેલેમાઇડ. ખ્યાલ આવ્યો દરેકને? સમજ પડી? વિપુલ, સંજય, ધૃતરાષ્ટ્ર, સમજ પડી બેટા? ચાલો આગળ જોઈએ. એસેટિક એસિડ, એસેટિક એસિડ લેવામાં આવે, એમની એમોનિયા સાથે પ્રક્રિયા થાય, એમોનિયમ એસિટેટ બને. ઊંચા તાપમાને ગરમ કરો એટલે જો ગરમ કરતા શું થાય? કંઈ નહીં. ગરમ કરતા શું થવાનું સર? એક ઓક્સિજન અહીંયાથી અને અહીંયાથી અડધા લઈ લીધા જો, એટલે બે હાઇડ્રોજન દૂર થઈ જાય, તો NH2 વધ્યું, CO CH3 વધ્યું, એટલે શું બની ગયું? એસિટેમાઇડ બન્યું. એવી જ રીતના જો મેલોનિક એસિડ લેવામાં આવે, COOH CH2 COOH, heat કરવામાં આવે, P2O5. P2O5 નો ધંધો શું બોલો? હમણાં જ તો આગળ આપણે જોયું, P2O5 પાણી દૂર કરી દે સર, ખબર છે અમને. ટોય ટોય થઈ જાય. જો વેલેન્સી કમ્પ્લીટ કરવા ડબલ બોન્ડ બનાવી દે, ટોય અહીંયાથી આ બનાવી દે, એવી જ રીતના અહીંયાથી આ બનાવી દે. એટલે જો સી ડબલ બોન્ડ ઓ તો છે જ, પછી સી ડબલ બોન્ડ સી, પછી C double bond C, C double bond O, carbon suboxide. This is called carbon suboxide. તો મેલોનિક એસિડમાંથી P2O5 ની પ્રેઝન્સમાં હીટ કરવામાં આવે તો શું બને બેટા? કાર્બન સુબોક્સાઇડ. હા, C3O2 શું પ્રાપ્ત થાય આપણને? કાર્બન સુબોક્સાઇડની ફોર્મ્યુલા C3O2 મળે.
એવી રીતના જો COOH CH2 COOH malonic acid લેવામાં આવે, હીટ કરો, એસેટિક એસિડ મળી જાય અને કાર્બન ડાયોક્સાઇડ છે એ દૂર થઈ જાય. તો આ રીતના પણ એમની પ્રક્રિયા થાય. ખ્યાલ આવ્યો? તો આ રીતના એમની રાસાયણિક પ્રક્રિયાઓ કાર્બોક્સિલિક એસિડની જોઈ. Okay, thank you for rypy Learning Hub. Bye everyone, take care, bye.